કેમ છો મિત્રો? કલ્પનાના કિચનમાં આપનું સ્વાગત છે. માત્ર 10 જ મિનિટમાં બની જતી પ્રોટીનથી ભરપૂર એક ચમચી તેલનો ઉપયોગ કરીને એકદમ નવી રીતથી આપણે બનાવીશું બેસન ટોસ્ટ સેન્ડવીચ. સવારના નાસ્તા માટે કે સાંજના ડિનર માટે કે બાળકોને ટિફિનમાં પણ આપી શકાય છે અને બાળકો માટે ચીઝ નાખીને બનાવીએ તો એ લોકોની ફેવરેટ બની જાય છે, જેને તમે ચટણી કે સોસ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો મારા વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો નવી રીતથી બનાવી લઈએ એકદમ પ્રોટીનથી ભરપૂર બેસન ટોસ્ટ સેન્ડવીચ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
સેન્ડવિચ ટોસ્ટ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ખીરું બનાવી લઈએ. એના માટે એક બાઉલ લઈ લીધો છે અને એમાં 1 કપ આપણે બેસન લઈશું. બેસન મેં ચાળીને લીધો છે. ત્યારબાદ એમાં અડધો કપ દહીં નાખીશું. દહીં મેં મોડું લીધું છે, બહુ ખાટું નથી લેવાનું. દહીં નાખવાથી શું થશે, એકદમ સોફ્ટ પણ બનશે અને ટેસ્ટી પણ બનશે. હવે એમાં એક મોટી ચમચી ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. એક મોટી ચમચી સમારેલા ધાણા નાખીશું. થોડા લીલા મરચાં નાખીશું. મેં 2 મરચાંને ઝીણા સમારી લીધા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. 5 ચમચી અજમાને આ રીતે હાથથી મસળીને નાખીશું. એક નાની ચમચી ચાટ મસાલો નાખીશું અને એક નાની ચમચી શેકેલા જીરાને મેં અધકચરો વાટી લીધો છે એ નાખીશું. 5 ચમચી હિંગ નાખીશું. થોડી કલર માટે હળદર નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. ચાટ મસાલામાં મીઠું છે એટલે આપણે થોડું જોઈને નાખીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. પછી જરૂર પડશે એટલું પાણી નાખીશું. જુઓ, મેં મિક્સ કરી લીધું છે. હવે જરૂર પડે એટલું આપણે પાણી નાખવાનું છે. આપણે જે રીતે બટાકા વડાનું ખીરું કરીએ છીએ એ રીતનું આપણે ખીરું કરવાનું છે. થોડું થોડું પાણી નાખીશું અને એકદમ લમ્સ વગરનું આપણે બેટર રેડી કરી દઈશું. જુઓ, લગભગ અડધા કપ જેટલું મેં પાણી નાખ્યું છે અને જુઓ આપણું ખીરું બનીને રેડી થઈ ગયું છે. જે રીતે આપણે પુડલા બનાવીએ છીએ, બટાકા વડા બનાવવા માટે જે ખીરું બનાવીએ છીએ એવું જ રાખવાનું છે. હવે એમાં આપણે 2 ટીસ્પૂન તેલ નાખીશું, જેથી આપણે જ્યારે ખાઈએ ને ત્યારે એકદમ ડ્રાય ના લાગે અને ઠંડા પડ્યા પછી પણ એકદમ સોફ્ટ રહે. મિક્સ કરી લઈશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે અને ખીરું જુઓ આ રીતના ફ્લોઈંગ હોવું જોઈએ તમારું. હવે એને ઢાંકીને આપણે 5 મિનિટ માટે રાખી દઈશું. ત્યાં સુધીને આપણે સ્ટફિંગ બનાવી લઈએ. સ્ટફિંગ બનાવવા માટે મેં એક બાઉલ લઈ લીધું છે અને મેં અહીં ઘરમાં બનાવેલું એકદમ સોફ્ટ પનીર લીધું છે. જોઈ શકો છો, મલાઈ પનીર જેવું મેં પનીર લીધું છે. લગભગ 5 કપ જેટલું છે.
હવે એમાં મેં એક ડુંગળીને, નાની ડુંગળીને ઝીણી સમારી લીધી છે, એ નાખીશું. અડધું નાનું કેપ્સિકમ એકદમ ઝીણું સમારેલું નાખીશું. એક મરચાંને એકદમ ઝીણું સમારીને લીધું છે. તમે જો બાળકો માટે બનાવતા હોય તો તીખાસ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. એક મોટી ચમચી લીલા ધાણા લઈશું. અડધી નાની ચમચી શેકેલા જીરાનો પાવડર લઈશું. અડધી નાની ચમચી ચાટ મસાલો લઈશું. અડધી નાની ચમચી મરીનો અધકચરેલો પાવડર લઈશું. અડધી નાની ચમચી આમચૂર પાવડર લઈશું. આમચૂર પાવડરની જગ્યા પર તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે સેન્ડવીચને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એક ચીઝનો ક્યુબ નાખીશું. તમને પસંદ હોય તો તમે નાખી શકો છો, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ જો બાળકો માટે બનાવતા હોય ને તો ચોક્કસથી નાખજો. એને છીણી લઈશું. આ સ્ટેજ પર તમને તમારા ભાવતા શાકભાજી લઈ શકો છો, વધારે ઓછું પણ કરી શકો છો, અથવા તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળીને તમે સ્કીપ પણ કરી શકો છો. બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. જુઓ, મેં હાથથી સરસ મિક્સ કરી લીધું છે. આપણે મલાઈ પનીર લીધું છે એટલે સ્ટફિંગ એકદમ સરસ, જુઓ તમે જુઓ છો બાઇન્ડિંગ સરસ આવી ગયું છે. જ્યારે તમે લગાવશો અને ખાશો ને ત્યારે સ્ટફિંગ છૂટું નહીં પડે. જો બાઇન્ડિંગ ના આવે અથવા પનીર તમારું થોડું ડ્રાય હોય તો જ્યારે ખાઓ ને ત્યારે એ બધું છૂટું પડી જતું હોય છે. આનાથી શું થશે, એનું બાઇન્ડિંગ સરસ આવી જશે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ. જુઓ, આપણી બધી તૈયારી થઈ ગઈ છે. ખીરું બની ગયું છે, સ્ટફિંગ થઈ ગયું છે. હવે મેં અહીં 4 બ્રેડ લઈ લીધી છે, વ્હાઈટ બ્રેડ લીધી છે. તમે બ્રાઉન બ્રેડ લઈ શકો છો, મલ્ટીગ્રેન બ્રેડ લઈ શકો છો. હવે આપણે ફટાફટ તવા પર સેન્ડવીચ બનાવી લઈએ. મિત્રો, સેન્ડવીચને બનાવવા માટે મેં તવો મૂકી લીધો છે. એને આપણે થોડા તેલથી પહેલે ગ્રીસ કરી લઈશું. હવે જે આપણે ખીરું બનાવ્યું હતું, આ ખીરું, એમાં આપણે બ્રેડને ડીપ કરી દેવાની છે. આખી બ્રેડ સરસ બેસનમાં કોટ થઈ જવી જોઈએ, જુઓ. અને ત્યારબાદ એને આપણે તવા પર લઈ લઈશું. બીજી બ્રેડને પણ એ જ રીતે કરી લઈશું. અને એને ધીમા તાપે આપણે થવા દઈશું નીચેની સાઈડ. જુઓ, જોઈ લઈએ. હવે પલટાવી દઈએ. તમે જોઈ શકો છો કલર સરસ આવી ગયો છે. બીજીને પણ આપણે પલટાવી દઈએ અને એને પણ આપણે સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી શેકાવા દઈશું.
હવે નીચેની સાઈડ આપણે પ્રોપરલી એને શેકાવા દેવાની છે. ગોલ્ડન સરસ થઈ જાય પછી જ આપણે એને પલટાવીશું. બને ત્યાં સુધી નોનસ્ટિકની પેન લેશો તો વધારે સારું, ચોંટે નહીં, ઇઝીલી ઉખડી જશે. હવે આપણે એને શેકાવા દઈશું. જુઓ, લગભગ 1થી 1.5 મિનિટ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, જુઓ, સરસ કલર આવી ગયો છે. આપણે એને પલટાવી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને આ એક બ્રેડ છે એને લઈ લઈશું. એક બ્રેડ પર આપણે ચટણીને એવું લગાવીશું. આ જે બ્રેડ છે એના પર આપણે ગ્રીન ચટણી લગાવીશું. બાળકો માટે બનાવતા હોય તો તમે કેચઅપ પણ લગાવી શકો છો. એને સરસ લગાવી લઈશું. ચટણી લગાવ્યા બાદ હવે જે આપણે સ્ટફિંગ બનાવીને રેડી કર્યું હતું એ પાથરી દઈશું. સરસ પાથરવાનું છે, લગભગ 3 ચમચી જેટલું આપણે પાથરીશું. જુઓ, સ્ટફિંગને મેં પાથરી દીધું છે. હવે જે આપણે બીજી બ્રેડ લીધી હતી એના પર પણ ચટણી લગાવી દઈશું. ચટણી લગાવી અને એ અંદર જવા દઈશું આપણે. જુઓ, આ રીતે, અને સરસ એને પ્રેસ કરી લઈશું. હવે એને ઉલટતા પલટતા આપણે સરસ ક્રિસ્પી કરી લેવાનું છે. જુઓ, એને પલટાવી લઈએ, ધીરેથી પલટાવીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ ગઈ છે અને કલર બી જુઓ એટલો સરસ આવ્યો છે. હવે નીચેની સાઈડ પણ આપણે સરસ એને ક્રિસ્પી થવા દઈશું. ચીઝ છે, ચીઝ થોડું મેલ્ટ થઈ જાય ત્યાં સુધીને આપણે એને સરસ શેકી લેવાનું છે. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો, આપણી સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે. એને પ્લેટમાં લઈ લઈશું અને આ જ રીતે બીજી સેન્ડવિચ પણ આપણે બનાવી લઈશું. જુઓ મિત્રો, આપણી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જુઓ, એકદમ સ્ટફિંગથી ભરેલું છે. હવે આપણે એને કટ કરી લઈશું. તમને જેવા કટ જોવે એવા તમે કટ કરી શકો છો. હું 4 જ કટ કરું છું, મને બહુ નાના નાના નથી જોઈતા. જુઓ મિત્રો, આપણી સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે. જુઓ, એકદમ ટેસ્ટી, તમે જોઈ શકો છો, સરસ ચીઝ મેલ્ટ થઈ ગયું છે. એને તમે ગ્રીન ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, એકદમ ઝડપથી અને એકદમ સવારના નાસ્તા માટે પ્રોટીનથી ભરપૂર રેસીપી છે. તો તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. Thank you very much.